ભુજ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ભગવાન શ્રી રામચંદ્રજી મહારાજના જન્મોત્સવ નિમિત્તે વિશાળ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સંતો, મહંતો અને વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનો દ્વારા શોભાયાત્રાને પ્રસ્થાન કરવામાં આવ્યું. ભગવાન શ્રી રામચંદ્રજી મહારાજના જન્મોત્સવ નિમિત્તે આજે ભુજ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પરંપરાગત રીતે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આગળ શણગારેલા વાહનો સાથે બાઇક સવારો શોભાયાત્રામાં જોવા મળ્યા હતા. મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો બાઇક સાથે આ શોભાયાત્રામાં જોડાયા હતા. હાથમાં ભગવા ઝંડા ધારણ કરી ભગવાન શ્રી રામનો જયઘોષ સાથે આ શોભાયાત્રા શહેરના રાજમાર્ગ ઉપર ફરી હતી, જ્યાં અભૂતપૂર્વ સ્વાગત કરવામાં આવ્યું હતું. શોભાયાત્રામાં ખાસ કરીને સાંસદ અને લોકસભા બેઠકના ઉમેદવાર વિનોદ ચાવડા, શહેર ભાજપના અધ્યક્ષ બાલકૃષ્ણ મહોતા, વિશ્વ હિન્દુ પરિષદના નાજાભાઈ ભરવાડ સહિતના પદાધિકારીઓ ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં, સંતો મહંતોની ઉપસ્થિતિમાં શોભાયાત્રાને પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. હાથમાં ભગવાધારી ઝંડાઓ લઈ અને શોભાયાત્રામાં ભગવાન શ્રી રામચંદ્રજી મહારાજનો ગગનભેદી નારા લગાવી અને શહેરમાં શોભાયાત્રાએ ભારે આકર્ષણ જગાવ્યું હતું.
શ્રી રામ જન્મની આજની સૌને મારી હૃદયપૂર્વકની શુભકામનાઓ અને શુભેચ્છાઓ પાઠવું છું. સમગ્ર દેશની અંદર રામનવમીના તહેવારને આપણે હર્ષ, ઉલ્લાસ, આનંદ સાથે ઉજવી રહ્યા છીએ. કચ્છની અંદર પણ, ભુજની અંદર પણ સવારથી જોઉં છું અનેક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ભગવાન શ્રી રઘુનાથના મંદિરના દર્શન કરીને આજે અનેક કાર્યક્રમોમાં હાજરી આપવાનો અવસર મળ્યો. સાથે સાથે એ જ જગ્યાએથી આજે અમારા વિશ્વ હિન્દુ પરિષદના સૌ યુવા મિત્રો દ્વારા આજે ભવ્ય બાઇક રેલીનું આયોજન છે. સમગ્ર ભુજની અંદર આ બાઇક રેલી આજે પ્રસ્થાન કરવાની છે. અહીંથી એની શુભ શરૂઆત જ્યારે કરવામાં આવી છે ત્યારે આવા પવિત્ર દિવસે આખી ટીમે એક સુંદર વ્યવસ્થા કરી છે. એમને હું ખૂબ હૃદયપૂર્વકની શુભકામના અને શુભેચ્છા અમારી ટીમ વિશ્વ હિન્દુ પરિષદના બધા જ મિત્રોને આપું છું.
જય શ્રી રામ. નાજાભાઈ ભરવાડ, વિશ્વ હિન્દુ પરિષદ પશ્ચિમ કચ્છ જિલ્લા મંત્રીનું મારી પાસે દાયિત્વ છે. આજરોજ સર્વ સનાતન હિન્દુ સમાજને રામનવમીની હાર્દિક શુભકામનાઓ. આજરોજ ઉપલીપાડ રઘુનાથ મંદિરથી વિશ્વ હિન્દુ પરિષદ ભુજનગર દ્વારા ભવ્ય બાઇક રેલી અને રિક્ષા રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. તો આમાં સમસ્ત હિન્દુ સમાજ ઉત્સાહભેર અને સ્વયંભૂ જોડાણો છે. અનેક કાર્યકર્તાઓએ સ્વયંભૂ આમાં ભાગ લીધો છે અને સારી એવી મોટી સમસ્ત હિન્દુ સમાજના, કારણ કે 22 તારીખના રામલલાનો જ્યારે પુનઃ પ્રતિષ્ઠા મહોત્સવ થયો પછીની પહેલી આ રામનવમી છે. રામનવમીના ઉત્સાહ એટલે દરેક હિન્દુ સમાજમાં કહેવાની વાત જ નથી. દરેક સમસ્ત હિન્દુ સમાજમાં ઉત્સાહભેર બાઇક રેલીમાં જોડાયા છે.
બાઇક રેલીમાં આજે રઘુનાથ મંદિર ઉપલીપાડથી ચાલુ કરી મહાદેવ ગેટ, બસ સ્ટેન્ડ, બસ સ્ટેન્ડથી લાલ ટેકરી, લાલ ટેકરી થઈ હોસ્પિટલ રોડ, હોસ્પિટલ રોડથી ઉદ્યોગ ભવનવાળા સર્કલે થઈ જ્યુબિલી સર્કલ, પછી રિલાયન્સ સર્કલ, રિલાયન્સ સર્કલથી થઈ પ્રિન્સ રેસિડેન્સી, પ્રિન્સ રેસિડેન્સી મંગલમ ચાર રસ્તા, ત્યાંથી ખેંગાર પાર્ક થઈ અને રામ દરબાર મધ્યે પુનઃ યાત્રા રેલીનું સમાપન છે. ત્યાં ભવ્ય આરતીનું મહાઆયોજન કરવામાં પણ આવેલ છે.
હા, કેટલી આપણે બાઇકો જોડવાની છે ને કેટલી આપણે રિક્ષા ને એ બધું વગેરે?
અંદાજિત 500 કરતાં વધારે બાઇક જોડાણી છે અને 200 250 કરતાં પણ વધારે રિક્ષાઓ જોડાયા છે. સ્વયંભૂ રિક્ષા એસોસિએશન દ્વારા સામેથી સંપર્ક કરી અને સ્વયંભૂ લોકો બંધ રાખી બપોર પછી અને સ્વયંભૂ રિક્ષા ચાલકો પણ જોડાયા છે.
જયેશ નરેન્દ્રભાઈ કોઠારી, વિશ્વ હિન્દુ પરિષદ ભુજ નગર મંત્રી જવાબદારી છે મારી.
હા, જે રીતે આજે રામનવમીને લઈને આપણે જે રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, આ કેટલી બાઇકો છે અને કેટલી આપણે રિક્ષા પણ જોડવાની છે?
આજે જે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે એમાં 501 બાઇકો છે અને 200થી 250 રિક્ષા છે.
હા, એનું કઈ રીતનું રૂટ આખું ગોઠવવામાં આવ્યું છે ને ક્યાંથી સ્ટાર્ટિંગ કરવાનું ને ક્યાંથી એનું પૂર્ણ કરવાનું?
રઘુનાથજી મંદિર સ્ટાર્ટિંગ થશે, પછી હોસ્પિટલ રોડ, હોસ્પિટલ રોડથી જ્યુબિલી સર્કલ, જ્યુબિલી સર્કલથી રિલાયન્સ સર્કલ, રિલાયન્સ સર્કલથી પ્રિન્સ રેસિડેન્સી, મંગલમ, મંગલમથી ખેંગારબાગથી રામદરબાર પૂર્ણાહુતિ કરવામાં આવશે.